ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પ્રશ્ન છે? રિપીટ પ્રશ્ન ન હોવો જોઈએ, નહીં તો નંબર બ્લોક થઈ જશે. બોલો.
રિપોર્ટ નથી, પહેલો જ છે સાહેબ, પણ તમે ફોન કરી દીધો. અરે અમને તો ઘણું પેલું લાગે.
હા, બોલો બોલો, પ્રશ્ન શું છે એ બોલો.
પ્રશ્ન અમારે એમ કે સંયુક્ત જમીન છે.
હમ જોરથી બોલો કાંઈક અને ઝડપથી બોલો.
સંયુક્ત જમીન, અવાજ નથી આવતો સાહેબ?
આવે છે, ઝડપથી બોલો.
એટલે સંયુક્ત જમીન છે, વડીલો પાર્થિવ છે.
હમ હમ
એમાં અમને ટાઇટલની કોઈ ખબર પડતી નથી.
હમ તો કોઈક એડવોકેટને બતાવો ને કાં તાલીમ કેમ્પમાં આવો.
ઠેઠથી જે આવે ને તમે.
હું આમાંથી ઉડીને તો નહીં આવી શકું ત્યાં.
ના, ટાઇટલ છે અમારું, આગળનું છે.
હમ
એ એ નોંધું હું તમને નહીં મૂકી, આ તો ખાલી લખીને મૂકી મુઈ તમને.
નોંધું જોવાનો ટાઈમે નથી હોતો એટલો મને હવે કે એવી ફાઇલો હું જોયા રાખું. પ્રશ્ન હોય એ પૂછો એટલે જવાબ આપી દઉં.
પ્રશ્ન એમાંથી અમારે આ જે આ જે તમને મૂક્યું ને, હું લખીને મૂક્યું,
હા,
એમાંથી ટાઇટલમાં ઉપરથી તો છે અમે ઠેઠ સુધી, પણ અમુક સર્વે નંબરમાં.
મેં તમારું ટાઇટલ જોયું નથી અને જોઈશ પણ નહીં.
હા,
તમારે પ્રશ્ન હોય એ પૂછી લો.
પ્રશ્ન એ છે કે અમારે એમાં ભાગલા અમાર અમારો હિસ્સો જોવે, મળી જાય
તમ તમારો હિસ્સો જોતો હોય તો રૂબરૂ આવીને મળી જાઓ બધું લઈને, એટલે તમારો હિસ્સો મળવા પાત્ર કેટલો છે એ હું તમને ગણીને કહી દઈશ.
એવું સાહેબ?
કે એક એકને વ્યક્તિગત હું આમાં કંઈ કેલ્ક્યુલેશન થોડો કરીને શીખવાડું, કેદી ભેગું થાય મારું એ. હા ખેડૂત મિત્રો, તમારે જ્યારે આવો કંઈ પર્સનલ પ્રોબ્લેમ હોય તો કાં નજીકના કોઈ એડવોકેટને મળી લો. અહીંયા બેઠા બેઠા આવી રીતે હું જોવાનું ટ્રાય કરું તો એ કોઈ દી શક્ય જ નહીં બને. કાં તાલીમ કેમ્પમાં આવો તો હું તમને જાતે જોતા શીખવાડી દઉં. પણ એક એક વ્યક્તિના હું ડોક્યુમેન્ટ્સ આમાં ડાઉનલોડ કરું, જોવા બેસું તો કેટલો સમય લાગે. એવી રીતે હું સેવા જ ના આપી શકું. રોજના ત્રણસો મેસેજના જવાબ દેવાના હોય છે, એટલે એક વ્યક્તિ પાછળ હું પાંચ મિનિટ ફાળવી શકું તોય વિચારો કેટલી કલાકો જાય. કોક કોકને મારે ટૂંકા જવાબ દેવા પડે કે ભાઈ આ પ્રશ્નનો જવાબ યુટ્યુબમાં છે, એવો જ કહેવો પડે. સામે વાળો નારાજ થાય, પણ સમય જ ન કાઢી શકાય. અને જે યુટ્યુબમાં જવાબ અપાઈ ગયું ચૂક્યા છે એની પાછળ સમય બગાડવાનો કોઈ મતલબ નથી. તો ખેડૂત મિત્રો, યુટ્યુબ જોતા શીખો અને જૂના પ્રશ્નોના જવાબ મેળવતા શીખો અને તાલીમ કેમ્પમાં આવો અને જાતે ટાઇટલ જોતા શીખો. કોઈ પાસે જવું જ ન પડે. એટલે તો આપણે તાલીમ કેમ્પો ચલાવીએ છીએ.